ચોવીસ સાડે ચોવીસ પંચીસ સાડે પંચવીસ ચોવીસો રૂપિયા સત્તાવીસો રૂપાય આ એક હજાર બાર પંદર સાડે એકવીસ બાવીસો બીએલ આ પંદરશી સોળાશો રૂપાયોળાશી ચોવીસ હજાર રૂપિયા એકવીસો રૂપાય એકવીસ સવા એકવીસ એકવીસ બાવીસ સવા બાવીસ સાડ બાવીસ નવ ને ત્રેવીસ ત્રેવીસો રૂપાય માંડવી

तेवीस सव्वा तेवीस साडे तेवीस रुपये साडेचवीस पंचवीस साडे पंचवीस चौसशे रुपये डबल टी पंधरा सोळा सतरा साडे सतरा सतरा साडे सतरा अठरा एलकोड वर काल पट साडे अठरा भावने एकोणीसशे रुपये साडे एकोणीशे रुपये दोन हजार रुपये दोन हजार रुपये એકવીસ બાવીસ ચોવીસ વખતે સવા પંચવીસ સાડે પંચવીસને સાડે ત્રેવીસ સાડે ત્રેવીસો રૂપિયા સાડે ત્રેવીસ ત્રેવીસ પન્નાસ ત્રેવીસ પન્નાસ બાદ ત્રેવીસ પન્નાસ ચોવીસો રૂપાય ચોવીસો રૂપિયા થી ફક્ત પંચવીસ છવ્વીસ